જામનગરમાં બાલંભા પાટિયા પાસે હાઈવે રોડ પર 12 મહિલાઓ પગપાળા ચાલીને દ્વારકા દર્શને જતા હતા, ત્યારે પૂર ઝડપે આવતા ટ્રક ચાલકે 12 મહિલાઓમાંથી 6 મહિલાઓને હડફેટે લઈ અકસ્માત સર્જી નાસી ગયો હતો. આ બનાવમાં સ્થળ પર 3 મહિલાઓના મૃત્યુ થયા છે અને 3 મહિલાઓ ઇજાગ્રસ્ત થયા હતા. આ દરમિયાન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, જેમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી ટ્રક ચાલક પંકજ યાદવની ધરપકડ કરી ટ્રક કબજે કરી લીધો હતો.
જામનગર જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બાલંબા આઉટપોસ્ટમાં બાલંબા પાટિયા હાઈવે રોડ ઉપર પદયાત્રીઓ 12 જેટલી મહિલાઓ પાટણ જિલ્લામાંથી દ્વારકા ખાતે જતી રસ્તામાં ટ્રક દ્વારા એને અડફેટે લેતા એમાં 6 મહિલાઓને અડફેટે લેતા 3 મહિલાઓ સ્થળ ઉપર મૃત્યુ થયેલ. જે અન્વયે તાત્કાલિક સ્થાનિક પીઆઈ દ્વારા સ્થળ ઉપર વિઝિટ કરી અને સીસીટીવી કેમેરા ચેક કરી અને ગાડીને ટ્રેક કરતા સૌપ્રથમ ગાડી અનનોન હતી, પરંતુ સીસીટીવી મારફતે નંબર મેળવી ટ્રેક કરતા અને આરોપીની તપાસ કરતા મેઘપરથી તેની ધરપકડ કરવામાં આવેલ છે અને આરોપીને પોલીસ કસ્ટડીમાં લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.